વડોદરા હરણી સ્થિત આવાસ યોજનામાં વિધર્મીને મકાન ફાળવતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. વડોદરા કોર્પોરેશન દ્વારા મોટનાથ રેસિડેન્સી સોસાયટીના હોદ્દેદારો તેમજ રહીશોને અજાણ રાખીને સોસાયટીમાં એક મકાન વિધર્મીને ફાળવવામાં આવ્યું છે, જેમાં સ્થાનિકો દ્વારા અશાંતધારામાં સમાવિષ્ટ હોવા છતાં સોસાયટીના તમામ ચારસો એકસઠ મકાનો હિન્દુના હોવા છતાં તેમજ સમગ્ર વિસ્તારમાં એક પણ વિધર્મીનું મકાન ન હોવા છતાં આવાસોમાં એક મકાન ખોટી રીતે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા મેણાપીપળામાં વિધર્મીને ફાળવવામાં આવ્યું છે, જે અંગે અમે રાજ્યપાલ સહિત રાજ્ય સરકાર તેમજ વડોદરાના અધિકારીઓ અને હોદ્દેદારોને પણ આ બાબતે રજૂઆત કરી છે. તેમ છતાં વિધર્મી દ્વારા સોસાયટીના હોદ્દેદારો પાસે દબાણ લાવી ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવી રહી છે, જેનો વિરોધ કરવામાં આવ્યો હતો.
હાય રે અધિકારી, હાય રે અધિકારી, હાય રે અધિકારી, હાય રે એન્જિનિયર, કમિશનર, હાય રે કમિશનર, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન. અશાંત ધારાનો અમલ કરો, અમલ કરો, અશાંત ધારાનો અમલ કરો. High commissioner.
છોટાઉદેપુર જિલ્લાના બેતાલીસ ગામ વણકર સમાજ દ્વારા સો તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામે ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે બેતાલીસ ગામ વણકર સમાજ સન્માન સમારોહ સમિતિ દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ દસ અને બાર, સાયન્સ, આર્ટ્સ, કોમર્સ ના સો જેટલા તેજસ્વી તારલાઓ તથા રમતગમત ક્ષેત્રે, કલા ક્ષેત્રે જિલ્લા અને રાજ્ય કક્ષામાં સિદ્ધિ મેળવેલ તેર જેટલા રમતવીર અને કલાકારો તથા એમબીબીએસ, એમડી પદવી મેળવેલ ડોક્ટર્સ, સરકારી વિભાગમાં સેવા આપીને નોકરીમાંથી અઠ્ઠાવન વર્ષે વયનિવૃત્ત થયેલ કર્મચારી વડીલો તથા સમાજના સરકારી નવી નોકરી મેળવનાર નવયુવાન મિત્રો અને વણકર સમાજનો વારસો જાળવી રાખનાર હાલમાં વણાટ કામ કરતા વડીલો આમ કુલ એકસો આડત્રીસ જેટલા સમાજના તેજસ્વી તારલાઓનું આયોજક સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમાજના વડીલો, અગ્રણીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાનો, મિત્રો અને બાળકો હાજર રહીને તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આપનું?
અ, નીતિનભાઈ કાનજીભાઈ ભપા, અમારે પ્રભુભાઈ મારા મોટા ભાઈ છે અને અહીં વેણુ- વેણુદાદાના ધામમાં ભગત તરીકે, સંત તરીકે હવે એમની ખ્યાતિમાન છે, કારણ કે એમને બ્યાસી દિવસની અતિ કષ્ટદાયી અને ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથની ચારધામની યાત્રા કરી છે સાયકલ મારફતે. તો એમનો અમને ગર્વ છે. સંપૂર્ણ કરીને પીપરાળા પરત ફરેલ છે અને આ સર્વ ગામજનો, સર્વ પરિવારજનોમાં હર્ષ ઉલ્લાસનો માહોલ છે. એ નિમિત્તે અમે જમણવારનું અ, આયોજન કરેલ છે અને સર્વ ગામને હર્ષથી બધા એમને વધાવ્યા છે. અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતી તો સંત તરીકે જાણીતી છે, પણ અમારો આ પીપરાળાનો ટીંબો પણ કોઈ નાની મોટી વાત નથી, કેમ કે અમારે આ પ્રભુભાઈ એ અમારા પીપરાળાના ચૌદમા નંબરના સંત છે. અમને જાણતા, અમારા વડવાઓને જાણતા આજથી પહેલાં તેર સંતો થઈ ચૂક્યા છે. તો અમારી આ પવિત્ર ભૂમિ, પીપરાળાની પવિત્ર ભૂમિમાં હજી પણ સંતોની ભૂમિ તરીકે અમારી આ ટીંબો વખણાય છે અને ઓળખાય છે.
શું નામ આપનું?
પ્રભુ ભગત.
પ્રભુ ભગત, અહીંથી તમે સાયકલ યાત્રા કરી, ચા ચાથી ચા કરી?
હા હા. અહીંથી પીપરાળા થઈને મથુરા, વૃંદાવન, હરિદ્વાર, હરિદ્વારથી યમનોત્રી, યમનોત્રીથી ગંગોત્રી, ગંગોત્રીથી કેદારનાથ, કેદારનાથથી બદ્રી.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે રહેતા પ્રભુ ભગત ચારધામની યાત્રા કરવા માટે નીકળ્યા હતા. સાયકલ લઈને સાયકલ દ્વારા ચારધામની યાત્રા પૂર્ણ કરી બ્યાસી દિવસે સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે પરત આવતા ગામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે ગામની અંદર ભજન
નામ આપનું?
અ, નીતિનભાઈ કાનજીભાઈ ભપા, અમારે પ્રભુભાઈ મારા મોટા ભાઈ છે અને અહીં વેણુ- વેણુદાદાના ધામમાં ભગત તરીકે, સંત તરીકે હવે એમની ખ્યાતિમાન છે, કારણ કે એમને બ્યાસી દિવસની અતિ કષ્ટદાયી અને ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથની ચારધામની યાત્રા કરી છે સાયકલ મારફતે.
અને ભોજન, ગૌ માતાને ઘાસ જેવા અન્ય દાનપુનો પણ કરવામાં આવ્યા હતા. ગામનો એક સાધુ સાયકલ દ્વારા ચારધામની યાત્રા પૂર્ણ કરી આવતા ગામ લોકોની અંદર ગામના સરપંચ સહિત અન્ય લોકોની અંદર તમામ ગામજનોની અંદર ખુશીનો માહોલ છવાયો હતો. સંતનો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
તો એમનો અમને ગર્વ છે.
સાથે ભજન, ભોજન અને અન્ય દાન પણ કરવામાં આવ્યું હતું.
સંપૂર્ણ કરીને પીપરાળા પરત ફરેલ છે અને આ સર્વ ગામજનો, સર્વ પરિવારજનોમાં હર્ષ ઉલ્લાસનો માહોલ છે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે આવેલ વેણુધામ ખાતેથી સાયકલ યાત્રા ચારધામ પૂર્ણ કરી બ્યાસી દિવસે પરત આવતા ગામની અંદર ઉત્સાહ અને ભક્તિનો માહોલ છવાયો હતો.
એ નિમિત્તે અમે જમણવારનું અ, આયોજન કરેલ છે અને સર્વ ગામને હર્ષથી બધા એમને વધાવ્યા છે. અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતી તો સંત તરીકે જાણીતી છે, પણ અમારું આ પીપરાળા
ગામ